નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the school of science શાળા પરિવાર વતી હું Tushar Narigara અમારી યુટ્યુબ ચેનલ ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતી અંતર્ગત 18મો પાઠ છે પંગુમ લઘ્યતે ગિરિમ ભણી રહ્યા છીએ, જેમાં ગત લેક્ચર વિડીયોમાં આપણે જોયું હતું કે અરુણિમા સિન્હા છે એ બચેન્દ્રી પાલને મળે છે અને એમની મુલાકાત દરમિયાન જ બચેન્દ્રી પાલના શબ્દો કે તારે તો ફક્ત હવે તો દેશ અને દુનિયાને બતાવવાનું છે, તે તો મનથી તો આ પર્વત છે એ ચડી લીધો છે. આટલા શબ્દો એમના મનમાં પડતા જ એમને એક હિંમત આવે છે અને એ એવરેસ્ટ સર કરવાનું મનથી એ એમ કહી શકાય કે એનું મનોબળ છે એ મજબૂત બને છે. હવે આજના આ લેક્ચરમાં આપણે ત્યાંથી આગળ જોઈશું કે પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત ચઢવા બધા એકસાથે નીકળ્યા ત્યારે અરુણિમાને સલાહ મળતી, અરે તું ધીમે ધીમે આવ. તે અકળાતી અને વધુ મહેનત કરતી. 8 મહિના બાદ પરિસ્થિતિ બદલાઈ ગઈ. બન્યું એવું કે અરુણિમા હવે સામાન્ય અને પોતાનો જે સામાન છે એ ઉપાડીને સૌની સાથે નીકળતી અને સૌથી પહેલાં પહોંચતી. લોકો એને પૂછતા, અરુણિમા કહે તો કે તું ખાય છે શું? અને પછી બનતું એવું કે તાલીમ બાદ પોતાનું જે સ્વપ્ન છે એ સ્વપ્નને સાકાર કરવાની અને લક્ષ્યને પામવાની ઘડી આવી પહોંચી. એ એવરેસ્ટને આંબવા સજ્જ બની ગઈ, તૈયાર થઈ ગઈ. પરંતુ વિટંબણાઓ ડગલે ને પગલે હતી. વિટંબણા એટલે કે મુશ્કેલીઓ છે એ ડગલે ને પગલે હતી. હવે પહેલી કસોટી શેરપાને સમજાવવાની હતી. હવે શેરપાએ જાણ્યું કે અરુણિમાનો કૃત્રિમ પગ છે, કૃત્રિમ એટલે બનાવટી પગ છે, તો તેને કહી દીધું કે એ તેને નહીં લઈ જઈ શકે. હવે આ શેરપાને પોતાને જીવનું જોખમ ખેડવું પડશે એમ વિચારીને એને આનાકાની કરતો હતો. ખૂબ જ સમજાવટને અંતે તે રાજી થયો. એટલે કે શરૂઆતમાં તો તે અરુણિમા સિન્હા સાથે શેરપા છે એ જવા માટે તૈયાર થયો ન હતો. ખૂબ જ સમજાવવામાં આવ્યો, કારણ કે એમને પોતાને લાગતું હતું કે એક તો એમનો કૃત્રિમ પગ અને એમને સાથે લઈ જવું એટલે કે પોતાના માટે પણ એક પ્રકારની મુશ્કેલી, જોખમ જ રહ્યું અને ખૂબ જ સમજાવટના અંતે એ જવા માટે તૈયાર થાય છે. હવે બર્ફીલા પહાડો વચ્ચેથી એને એવરેસ્ટ તરફ પ્રયાણ કર્યું, એટલે કે ચડવાની શરૂઆત કર્યું. ત્યારે બીજી કસોટી તેના કૃત્રિમ પગને લીધે થઈ. હવે આપણને ખ્યાલ છે કે આપણો સારો પગ હોવા છતાં પણ આપણને મુશ્કેલીઓ પડતી હોય છે, ત્યારે એમનો તો આ કૃત્રિમ પગ હતો. તો ચઢાણ ચડતા વારંવાર કૃત્રિમ પગ છે એ ફરી જતો હતો, ખસી જતો હતો અને તેના પર શરીરનું વજન લેવાતું નહોતું. હવે આમ આગળ ચલાતું નહીં, પરંતુ તેને પ્રયાસો ચાલુ રાખ્યા. આટલી આટલી મુશ્કેલી હોવા છતાં પણ એ ચાલવાનું શરૂ રાખે છે અને ધીમે ધીમે એ આગળ વધી. આગળ વધતા આ માર્ગ તેને અનેક પર્વતારોહકોને મૃત્યુની ચાદર ઓઢી સૂતેલા જોયા. એટલે કે જે માર્ગે આગળ વધતા હતા એ માર્ગમાં અનેક એવા લોકો હતા જે કદાચ રસ્તામાં જ કોઈક કારણોસર છે એ મૃત્યુ પામેલા હતા અને એના ઉપર જાણે કે બરફની ચાદર છે એ ઢંકાઈ ગઈ હોય તેવું જોયું. હવે આ જોતાની સાથે જ તે કંપી ઉઠી. તેને મનોમંથન કર્યું અને અમૃત સાહસવીરોને મનોમન વચન આપ્યું. એટલે કે આ જે મૃત્યુ પામેલા સાહસવીરો છે એને સાથે મનોમન વચન આપે છે કે હું તમારા સૌ વતી એવરેસ્ટ સર કરીશ. કદાચ તમે તમારું સ્વપ્ન છે એ પૂર્ણ ન કરી શક્યા અને અધવચ્ચે જ તમે મૃત્યુ પામ્યા છો, પણ તમારું જે સ્વપ્ન છે એ હું પૂર્ણ કરીશ, એટલે કે એવરેસ્ટ સર કરીશ અને જીવતી પાછી આવીશ. તેનું દરેક ડગલું જાણે કે એક પડકાર હતો. એક એક ડગલું એમના માટે ખૂબ જ મુશ્કેલ તો હતું, સાથે સાથે એ પડકારરૂપ પણ હતું. હવે આગળ જોઈએ તો કે અનેક પડકારો સામે એ ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પહોંચી. હવે ત્યાંથી એવરેસ્ટ પહોંચાય છે. ત્યાં જ શેરપાએ આઘાતજનક વાત કહી કે અરુણિમાનો બોટલનો ઓક્સિજન પૂરો થઈ ગયો.
અહીંયા જે હિલેરી સ્ટેપ સુધી પહોંચ્યા અને ત્યાંથી એવરેસ્ટ આગળ છે એ વધાય છે, એટલે કે પહોંચાય છે. આટલે પહોંચતા જ શેરપાએ છે એક અઘરી વાત, જે સાંભળતા જ જાણે કે આઘાત લાગે એ વાત અરુણિમાને કહી કે તારી પાસે રહેલો જે બોટલ, જે ઓક્સિજનનો બાટલો છે એ પૂરો થઈ રહ્યો છે અને તેને પાછા ફરવું જોઈએ. અને કહ્યું કે હવે આપણે અહીંયાથી જ પાછા ફરી જઈએ. પરંતુ જેને જિંદગી સલામ, એટલે એ કહે છે કે જિંદગી સલામત હશે તો ફરી પ્રયત્ન કરી શકાશે, એટલે તેને પાછા ફરવું જોઈએ. આવું શેરપાએ અરુણિમા સિન્હાને સમજાવ્યું. હવે અરુણિમા જુદું જ વિચારતી હતી. એ કે જિંદગીમાં આવી સોનેરી તક ફરી મળતી નથી. મા અને બચેન્દ્રી પાલે એને કહ્યું હતું, તમે જીવનમાં ક્યારેક એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે અને માત્ર તમારે જ લેવો પડે છે. ત્યારે વિચારવું કે એક એક ડગ માંડીને હું અહીં સુધી પહોંચી છું, એવી પળે પાછળ નજર કરી એકદમ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. અને આવા સમયે પણ તેમના માતા અને બચેન્દ્ર પાલના જે શબ્દો છે એમને યાદ આવે છે અને કહે છે કે અહીંયા સુધી તો એક એક ડગલું માંડીને પહોંચી ગઈ, હવે ફરી વખત એક એક કદમ છે એ આગળ માંડીશ તો રસ્તો છે એ ચોક્કસ આપોઆપ છે એ મળી જશે. અને તેને જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો. એક ડગલું આગળ મૂક્યું. 1.5 કલાક પછી તે એવરેસ્ટની ટોચે હતી, એટલે કે અશક્ય એવી મંજિલ પર હતી. તે ખૂબ ખુશ હતી. આનંદમાં અતિરેકમાં તે બૂમો પાડીને દુનિયાને બતાવવા માંગતી હતી કે એક વિકલાંગ, એક મધ્યમવર્ગીય છોકરી જો ધારે તો શું ન કરી શકે? આમ જીવનની કસોટીઓમાં હારીને બેસી જનારા અને નિષ્ફળ જનારાઓને એને કહેવું હતું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે જ બને છે જ્યારે એ હાર કબૂલી લે છે.
અને જો પ્રયત્ન છોડી દે છે. વ્યક્તિ હંમેશા શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. આ શબ્દો હતા અરુણિમા સિન્હાના. કહે છે, વ્યક્તિ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે, એના પર વિજય મેળવવાનો હોય છે. એટલે કે એમનું માનવું હતું કે વ્યક્તિ છે એ ખરેખર શરીરથી નહીં પણ મનથી જ વિકલાંગ બનતું હોય છે. એટલે કે આ શબ્દો ખૂબ જ એમને પ્રોત્સાહન પૂરું પાડતા હતા અને એના પર એને વિજય મેળવવાનો હોય છે. એટલે કે 11 એપ્રિલ 2011માં અરુણિમાને અકસ્માત થયો હતો અને 21 મે 2013ના દિવસે, એટલે કે સવારે 10:55 તેને એવરેસ્ટ સર કર્યું. એટલે કે 10:55 છે તે એવરેસ્ટ પહોંચી જાય છે. કેવી રીતે? હવે એવરેસ્ટ પહોંચે છે તો કેવી રીતે? તો કે એનો આન્સર આપણે જોવો હોય તો એ જોવા મળે. પ્રથમ તો કે મજબૂત મનોબળ છે, તૂટેલું મનોબળ નહીં, પણ એનું મનોબળ કેવું હતું? ખૂબ જ મજબૂત હતું. બીજું, એને ખૂબ જ હિંમત દાખવી હતી, એટલે કે હિંમતથી. અને ત્રીજું હતું એ હતું સખત પરિશ્રમ. અહીંયા આ ત્રણ બાબતોના કારણે એમ કહેવાય છે કે એ અરુણિમા છે એ એવરેસ્ટ આરોહણને લીધે તેને જીવન ધ્યેય બનાવી દીધું હતું. આમ સફળતા એનું જનૂન બની ચૂક્યું હતું. એટલે કે એમને સફળતા મેળવવી એ એમનું જુનૂન હતું કે ગમે તે થાય પણ મારે તેમાં એવરેસ્ટ સર કરી અને ચોક્કસ પ્રકારની છે એ સફળતા છે એ મેળવવી જ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત આવતા લેક્ચરમાં આપણે મળીશું. આજના આ લેક્ચરમાં આપણે અહીંયા સુધી જોયું. ફરી વખત આ પાઠને આવતા લેક્ચરમાં છે એ અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.